નમસ્તે મિત્રો, સ્વાગત છે. આજે બેરબેક રાઇડિંગ, મતલબ કે સામાન કર્યા વગર તમે જ્યારે સવારી કરો ત્યારે એક આપનો પણ આત્મવિશ્વાસ વધે છે અને સાથે ગ્રીપ પણ આવે છે, અશ્વને પણ એક નવી ટેવ લાગે. તો આજે વહેલી સવારે બેરબેક રાઇડિંગ અને આજે નાની એવી હળવી ચક્કર અમારે જ્યાં લઈ જાવો હતો ત્યાં તો પોસિબલ ન બન્યું, એટલા માટે થઈ હળવે હળવે જઈ રહ્યા છીએ. અને આજે ગજાવરને એ સાથે થલની અંદર આપણે તૈયાર કરી રહ્યા છીએ. થલ ચાલ આમ તમે જુઓ તો બહુ મજા આવે, તમને પણ આનંદ આવે, અશ્વને પણ આનંદ આવે. અને ગમે એટલી સવારી કરો, ગમે એટલા અંતરની સવારી કરો અને મજા જ આવે. ટૂંકમાં થાક ન લાગે, હળવે હળવે તમે હાલ્યા જાઓ, ગમે એટલું અંતર કપાઈ જાય. તો આજે પેલી સાઈડ નહીં અને આ બીજી સાઈડ ગજાવરને લઈને જઈ રહ્યા છીએ. પેટ્રોલ પંપ આવ્યો છે હવે જો, ઘોડા અને પેટ્રોલ પંપ ને આમ તમને ક્યાંક એક ઇતિહાસ આખો બદલતો લાગે, કારણ કે પહેલાં કોઈ સુવિધા નહોતી, અશ્વની સવારીથી બધુંય ચાલતું, કે પછી ઊંટ સવારીથી ચાલતું, બળદ સવારીથી ચાલતું, ગાડાની આ તે. તો એ પ્રમાણે તમે અત્યારે જોઈ રહ્યા છો કે ગજાવરને આપણે હળવે હળવે એ ચાલની અંદર આગળથી નાખીશું. એટલે થલચાલ શીખવાડવી એ કોઈ આમ અઘરી વાત લાગે આપણને, છે નથી એના જેવું છે, પણ જે સવાર હોય એ સરસ રીતે ટ્રેન કરી શકે. આપણાથી તો એટલું ન થાય, પણ આપણે બને એટલી હળવી મહેનત કરીએ જેથી કરી આ થલચાલની અંદર ચાલે. તો ક્યારેક ક્યારેક ખાલી ને ખાલી થલચાલમાં તમે આખી સવારી કરી લો, પાંચ કિલોમીટર દસ કિલોમીટર, તો એને પણ આનંદ આવે. તો આજે આ પાર્ટી પ્લોટની અંદર લઈ જવાના હતા, પણ હું માથું ખંજોળું છું, નથી ભેગું થાય એમ, કાંઈ વાંધો નહીં, આપણે હાયલા પાછા. અને હવે જુઓ તમે, હળવા હળવા એ પગ નાખવાની કોશિશ કરી રહ્યો છે ગજાવર. આવી રીતે જે ચાલે, આમાં તમે જોઈ શકો કે બે બાજુના એક પગ છે એ એક હારે મૂકે છે, ઊંટની જેમ બંને સાઈડના એક એક પગ એક સાથે એ મૂકે. થોડી વધારે સ્પીડ કરાવડાવીએ એટલે તમને ખબર પડી જાય. કોઈ આને રલો ચાલ કહેતા હોય, આપણે એને થલ ચાલ કહીએ છીએ. તો આમાં એમને પણ કંઈ તકલીફ નથી પડતી અને આપણને પણ મજા આવે છે. જો તમે એક કામમાં નિરાતે જોશો એટલે ખ્યાલ આવશે કે એક સાઈડના બે પગ છે એ વારાફરતી લાઈનમાં આવતા હોય, એટલે થોડુંક આગળ પાછળ થાય, પણ હજી આની નાની અંદર આપણે પ્રેક્ટિસ આપીએ એટલે બંને પગ એક સાઈડ નાખતો થઈ જાય.
વધારે નહીં ને ઓછી નહીં એવી હળવી પ્રેક્ટિસ આપણે આજે આપીએ છીએ. પછી આ પાર્ટી પ્લોટની અંદર પણ લઈ ગયા, ત્યાં પણ થોડોક આનંદ આવ્યો. બાકી શોર્ટ્સ વિડીયોની અંદર તમે જોઈ શકો છો ગજાવર, બતક, રાજલ, યશસ્વી. ઘણા મિત્રોની એવી કોમેન્ટ આવે છે કે રાજલની સવારી કેમ નથી કરતા. હવે તમે મજાક કરવા કયો છો કે કોઈ બીજા કારણોસર કયો છો એ ભાઈ મને ખ્યાલ નથી, પણ રાજલની સવારી એટલા માટે નથી થતી કે યશસ્વીનું જ્યારે થાણ આવ્યું છે ત્યારે માત્ર ને માત્ર હજી બે મહિના થયા છે. એટલે થાણ દીધા પછી થોડોક અશ્વને આરામ રહે તો એને પણ ફાયદો છે. પછી સવારી જ કરવાની છે, ક્યાં આપણે સવારીમાં ગજાવર છે, રાજલ છે, એટલે ત્યાં સુધીમાં ગજાવર સરખો ટ્રેન થઈ જાય અને રાજલને આરામ મળી જાય, બસ એ જ ઉદ્દેશ્ય છે. સવારી ન કરવાનું બીજું કોઈ કારણ નથી. તો હવે આ પ્રેક્ટિસ પણ હોવી જરૂરી છે. એન્ડ્યુરન્સ રાઇડની અંદર ને આમ તેમ તમે લઈ જાઓ ત્યારે લગામ નીચે ઉતારીને એમને સાથે દોડાવવાનો હોય, પણ આ બંને બા બંને સાઈડથી તમે લગામ પકડી અને ઘોડાને લઈ જતા હોય ત્યારે ક્યારેક આનંદની વાત છે. હરેક વસ્તુ શીખવાડવી એ અનિવાર્ય વાત હોય છે. ત્યારે આપણે ગજાવરને આપણે પોતાની રીતે ટ્રેન કરી અને બને એટલી આપણે પ્રેક્ટિસ કરાવીએ છીએ. યશસ્વી તમે જોઈ રહ્યા છો, બે મહિના પૂરા થયા છે અને ધીરે ધીરે હવે એનો કલર પણ ચેન્જ થતો જાય છે. મોઢા પરનો આખો કલર જુઓ તમે, નાક પાસે અને આંખ પાસે, કાન, આ બધું અલગ અલગ કલરમાં આવતું જાય છે. હવે શ્રાવણ મહિનો આવશે ત્યાં સુધીમાં મોટા ભાગનો કલર ચેન્જ થઈ જશે. છાતીના ભાગ પણ પણ તમે જોઈ શકો છો, એટલે આખું આ મોઢું છે બ્લેક થતું જાય છે. હળવે હળવે કદાચ આ તેલિયો કુમેત અથવા તો કાળો કલર થઈ જશે, પણ થોડીક વાર લાગશે. બાકી તો ફર બદલતા જાજો સમય લાગે, છ સાત મહિના થાય ત્યાં સુધીમાં ઘણો ખરો કલર ચેન્જ થઈ જશે. પ્રેક્ટિસ સેશન પછી, લંજિંગ આપ્યા પછી, સવારી પછી આરોટો લગાવવો એ ખૂબ હિતાવહની વાત હોય, કારણ કે એકદમ રિલેક્સ થઈ જાય, એને આરામ મળી જાય. ગમે એટલો ચાલેલો હોય, પરસેવો લાગેલો હોય, એ બધું સુકાઈ જાય. તો આ રીતે ગજાવરને બધાને આ આરોટાની ટેવ છે. યશસ્વીને હવે ધીરે ધીરે પડી રહી છે, એ પણ ઘણીવાર આરોટો લઈ લે છે જ્યારે એને નવડાવીએ ત્યારે. તો આ વિડીયોની અંદર તમે જ્યારે જોવો છો, બે મહિનાની યશસ્વી છે.
તો મિત્રો, આજના આ વિડીયોની અંદર તમે જોયું ગજાવરને આપણે હળવી હળવી થલ ચાલની અંદર પાડી રહ્યા છીએ. એટલે એક નવું, કારણ કે ક્યારેક આપણે બેરબેકમાં સવારી કરવી હોય તો એ મજા આવે અને આનંદ આવે અને ઘોડાની મજા આવે. પ્રેક્ટિસની પ્રેક્ટિસ થઈ જાય, ચલાઈ જાય. બસ હવે ગલગલી થાય છે. આજે નવડાયો નથી, એમનેમ થોડીક વાર સુકાઈ ગયા પછી ખરેરો જે આપણે કરતા હોય રેગ્યુલર એ રીતે કરી અને જોગાણ આપી દેવાનું, ખાવાનું આપી દેવાનું. બસ, તો ફરી પાછા નવા વિડીયોની સાથે મળીએ અને આનંદ કરીએ. હવે રાજલની સવારી પણ તમે જોઈશો, તો એ બધું સાથે કંઈક નવી વાત સાથે મળીશું. ધન્યવાદ. અમદાવાદ, હૈદરાબાદ, ભારત માતા કી જય.